સંખેડા તાલુકાના વડદલી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે બે ઉમેદવારો વિજયભાઈ રબારી અને કાભાઈભાઈ તડવી પોતાના સમર્થકો સાથે સંખેડા સેવા સદન પહોંચ્યા હતા અને આત્મવિશ્વાસભેર ઉમેદવારી પત્ર ભર્યા હતા. સાથે જ નસવાડી ખાતે પણ ચૂંટણીનો ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યાં સેવા સદન ખાતે કેટલાક ઉમેદવારો ઢોલ શરણાઈના ગાજા વચ્ચે અને સમર્થકોના ઉત્સાહભર્યા નારા સાથે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા સહિત રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને જોરદાર ચૂંટણી માહોલ સર્જાઈ રહ્યો છે. સોમવારે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિન હોવાથી છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ઉમેદવારો અને તેમના સમર્થકોના ટોળા ઉમેદવારી નોંધાવવા માટે ઉમટ્યા હતા. જિલ્લાના છ તાલુકાઓમાં છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને કવાંટમાં પણ ચકાચક સ્થિતિ રહી હતી. ઉમેદવારી ભરવાનું સમયમર્યાદા બપોરે ત્રણ વાગ્યા સુધી હોવાના કારણે ઓફિસોમાં ભીડ ઉમટી જોવા મળી હતી. ચૂંટણી આયોજક અધિકારીઓના જણાવ્યા મુજબ દસ જૂને ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે, જ્યારે અગિયાર જૂને ઉમેદવારો માટે પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ રહેશે. મતદાન બાવીસ જૂનના રોજ યોજાશે અને મતગણતરી પચીસ જૂને હાથ ધરવામાં આવશે. કોરોના મહામારી બાદ બે વર્ષથી પણ વધુ સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અટકેલી રહી હતી. એંધાણ મુજબ સ્થાનિક વસ્તીમાં ભારે ઉત્સાહ અને અનેક ગામડાઓમાં સ્પર્ધાત્મક ચૂંટણી જોવા મળવાની શક્યતા છે. આ દરમિયાન ગામોમાં ગરમાઈ રહેલા રાજકીય વાતાવરણ વચ્ચે હવે પ્રચાર પણ તેજ થયો છે. ઉમેદવારો તેમના વિકાસના વાયદાઓ સાથે મતદારોનો મિજાજ જીતવા મેદાને ઉતરી રહ્યા છે.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.